ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર રાણીપ દ્વારા સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર ઝુંબેશ અંતર્ગત શપથવિધિ તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સરકાર દ્વારા ગુજરાતના તમામ એસટી ડેપોને સ્વચ્છ અને સુંદર બનાવવાનો અભિગમ હાથ ધરાયો છે, ત્યારે અમદાવાદના રાણીપ બસ સ્ટેશન ખાતે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર ઝુંબેશ અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં મેનેજિંગ ડિરેક્ટર ગુજરાત રાજ્ય માર્ગની વાહન વ્યવહાર નિગમતા તેમજ બસ સ્ટેશન ઉપર કરી પર્યાવરણને જાળવવાનો પ્રયત્ન કર્યો હતો. આ કાર્યક્રમમાં તમામ એસટી અધિકારીઓ તેમજ ડ્રાઈવર, કંડક્ટર સહિત તમામ લોકો આ કાર્યક્રમમાં જોડાયા. આ કાર્યક્રમમાં મુસાફરોને પણ બસ સ્ટેન્ડમાં સ્વચ્છતા રાખવા ઉપર અનુરોધ કર્યો હતો.